એલી ઓલી હુક લકડીની સ્ટોરી જોઈ પૂજાની? હા, એલી એના પાર્થ હારે જલ દીધું. હા, હું તને તે દી નહોતી કહેતી કે આ બેયનો હાલે જ છે ચક્કર, તો તું તે દી માનતી જ નહોતી મારી વાત. જો આજ જલ દીધું એનું. એ પાર્થની કાકાની છોકરી મારી શેરીમાં હારે છે ને, તે મેં એને પૂછ્યું, એ પાર્થ તો મારો ક્લાસમેટ હતો, તો મને કહે કે હા, એના લવ મેરેજ હતા ને પછી અરેન્જ મેરેજમાં કન્વર્ટ કરી નાખ્યા. હા, તો એ કે ને મેં કીધું એટલે જ જો આપને ખબર જ હોય બધી. હર્ષની ને ઓલી હેતલની સ્ટોરી જોઈ? હા, ઈ ગુડીની, હા. ઈ બે જણા તો કેવા ચીપકીન કોલેજમાં બાજુમાં ઊભા છે. મેં કીધું આને કોઈ કહેવા વાળું નહીં હોય. અરે માં, મેં કીધું આને તો કાંઈ શરમ નથી, પાછા તો ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી ને ફેસબુકમાં સ્ટોરી મૂકી. હા, મને તેમ થાય એટલે આ હર્ષમાં જોઈ હું ગઈ હશે, હર્ષિયો કેવો કાળો છે. હા, ઈ વાત સાચી, રૂપિયા વાળો બહુ છે. આ મરી ગઈ, રૂપિયા જોઈને જ ગઈ હશે, નહીં તો આને કોણ ભાવ દે? કાળો ને મોટી મોટી તે તો આંખું છે ને જોઈને રાતના તોય બીક લાગી જાય. હા, મને તેમ હતું ક્લાસમાં સાગરની ને શ્રેયાની જ જોડી બનશે, પણ જેમ જેમ કોલેજ પૂરી થતી ગઈ ને એમ તો કેટલાય નવા નવા કપલ બહાર આવ્યા ની. પણ સાગર ને શ્રેયા બેન બે ભળે હારું હો. કેવા બે ફરવા જતા હોય ને કેવા ફોટા મૂકતા હોય ને હાથમાં હાથ પકડેલો હોય ને પછી ઓલું હમણાં ઘડિયાળ વાળું નથી કરતા, આ બેની ઘડિયાળ બતાવે ને હાથ બતાવે ને એવા ફોટા મૂકતા હોય. પણ હું છે, હમણાં થોડાક દી નવું નવું છે ને એટલે ફરવા લઈ જાય, પછી ક્યાં જાય, પછી બહાર દઈને બેસી જાય. એ ઓલી બાજુની ક્લાસની ગોપી નહોતી, એ ગોપીનું ને માધવનું ખબર ચક્કર હાલતું હતું? તે હમણાં છે ને માધવે બ્રેકઅપ કરી નાખ્યું. માધવની કોઈ બીજી છોકરી હારે હગાઈ થઈ ગઈ ને, તો મને તો ઈ થાય ગોપી આ ટેટુ કરાવ્યું ઈ શું કરશે? માધવના નામનું ટેટુ કરાવ્યું હતું. હા, જમણા હાથમાં આમ હાથમાં રાખીને તો જ દેખાય એવું. હા, મને તો ઈ થાય છોકરીને એવા ટેટા કરીને ક્યાં એવા પ્રેમ દેખાડીને જવા હોય, હવે શું કરશે એ ટેટાનું? અને પછી એની ક્યાંક હગાઈ તો કરવી પડશે ને, તો એના નામના ટેટા હું એને માધવ જ મળશે પાછો. આ ગોપીની ને માધવની તો જોડી હારી જ હતી, પણ આ ગોપલીને છે ને માધિયાને હાચવતા ન આવડ્યો, નહીંતર અત્યારે ગોપલીનું ને માધવનું જલ દેવાઈ ગયું હોત. કાંઈ વાંધો નહીં, બીજું હું આપણે તો બીજાને કેટલીક સલાહ આપી શકીએ. ને આપણે એક તો માધવ જેવા હારા છોકરા મળતા નથી, મળતા હોય તો આપણે કેદીની હગાઈ કરી લીધી હોય. હા, માઇન્ડ you, આ લઈ લે, આપણે શું છે, આપણે કેટલા કામ બાકી છે ને આપણે કોણ ગામની પંચાયત કરે ને મારી પાસે તેવો ટાઈમ નથી કોકની પંચાયત કરવાનો. હા.